નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. બુલેટિન સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
સામાન્ય વાર્ષિક સભામાં નિર્ણય, ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે 1000થી વધુ સેન્ટર શરૂ કરીને નિઃશુલ્ક માર્ગદર્શન અપાશે. આઈસ ડીશ ખાધા પછી નમૂના ફેલ. અડાજણમાં સેમ્પલ લીધાના 4 દિવસમાં 5000 લોકોએ આઈસ ડીશ ખાધા પછી નમૂના ફેલ. રૂપાલાના વિરોધમાં બેઠક પછી મહારેલી. રાજકોટમાં બપોરે રાજપૂતની કોર કમિટી રણનીતિ ઘડશે. વેપારીઓનું આગમન. બેડીયાર્ડમાં 10 કલાકમાં 1 લાખ મણ ચણા અને 1.70 લાખ મણ ઘઉંની આવક. ક્ષત્રિયોનો ગુસ્સો સાતમા આસમાને, હવે ભાજપના કાર્યક્રમો સુધી પહોંચ્યા રાજપૂતો, ખંભાળિયામાં વિરોધ.
ધોરણ 12ના વિદ્યાર્થીઓને પરીક્ષા બાદ માર્ગદર્શન મેળવવા તેમજ જે તે શાખામાં ફોર્મ ભરવા માટે સાયબર કેફેમાં કે અન્યત્ર દોડાદોડી કરવાના સાથે પૈસા ખર્ચવા પડે છે, ત્યારે ફેડરેશન દ્વારા વિદ્યાર્થીઓને સંપૂર્ણ નિઃશુલ્ક માર્ગદર્શન મળી રહે તે માટે અમદાવાદ સહિત રાજ્યમાં 1000થી વધુ સુવિધા કેન્દ્ર શરૂ કરવામાં આવશે. સુરત રેલવે સ્ટેશનને વર્લ્ડ ક્લાસ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. કંટ્રોલ ટાવરને શિફ્ટ કરાતા પહેલા વાયરિંગને શિફ્ટ કરવાની કામગીરી હાથ ધરાઈ છે, જે કામગીરી 6 અને 7 એપ્રિલે કરવામાં આવશે. જો કે આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે પશ્ચિમ રેલવે સ્ટેશનથી ઓપરેટ થતી 10 ટ્રેનને કેન્સલ કરવાની ફરજ પડી છે, જ્યારે 22 ટ્રેનને જુદા જુદા સ્ટેશને ટર્મિનેટ કરાવી દેવાઈ છે. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વિવાદાસ્પદ નિવેદન મામલે ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટમાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે, જેને લઈને આજે ગોંડલ રોડ પર આવેલી હરભજમજી રાજ ગરાસિયા બોર્ડિંગ ખાતે રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક યોજાશે. બેઠકમાં કોર કમિટીના 16 સભ્યો હાજર રહેશે. આગામી સમયમાં કયા પ્રકારની રણનીતિ ઘડવી તેની ચર્ચા વિચારણા બેઠકમાં કરવામાં આવી રહી છે.
મસાલાની સિઝનમાં બેડીયાર્ડમાં ચણા અને ઘઉંની આવક સ્વીકારવામાં આવી હતી. 3 દિવસની આવક સ્વીકારવામાં આવતા સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો યાર્ડમાં પોતાની જણસી લઈને પહોંચ્યા હતા. 10 કલાકમાં 1 લાખ મણ ચણા અને 1.70 લાખ મણ ઘઉંની આવક થઈ હતી. વેપારીઓના જણાવ્યા અનુસાર ગત વર્ષે જીરાનો ભાવ વધારે હોવાને કારણે ખેડૂતોએ સૌથી વધુ જીરાનું વાવેતર કર્યું હતું, જેને કારણે આ વખતે ચણાના ભાવમાં તેજી આવશે. શહેરમાં છેલ્લા 2 દિવસથી ટ્રાફિક સિગ્નલો 24 કલાક ચાલુ રહેતા વાહન ચાલકો ભારે અસમંજસમાં મુકાયા હતા. જોકે હાલમાં પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક સિગ્નલો 24 કલાક ચાલુ રાખી તેના દ્વારા ટ્રાફિક નિયમન અંગેનું માત્ર ટેસ્ટિંગ જ ચાલતું હોવાનું જણાવી અત્યારે નહીં પણ ટેસ્ટિંગ પૂરું થયા બાદ સિગ્નલો 24 કલાક ચાલુ રહેશે અને કેમેરા દ્વારા દંડ થશે. પરસોત્તમ રૂપાલાને બદલવાની આગ ક્ષત્રિયાણીઓમાં જોહરથી લઈને હવે ભાજપ સુધી પહોંચી ગયું છે. દ્વારકાના ખંભાળિયામાં ભાજપના કાર્યક્રમના કાળા વાવટા ફટકારવામાં આવ્યા છે. રાજ્યમાં ક્ષત્રિયોના રોષની આગ વધુ ભડકી છે.
રાજકોટથી ભાજપ પરસોત્તમ રૂપાલાને બદલવા જરાય બદલવાના મૂડમાં નથી, તો સામે ક્ષત્રિય પણ પોતાની માંગ પર અડગ છે. ખાસ ક્ષત્રિયાણીઓએ આ મુદ્દાને એટલો ગંભીરતાથી લઈ લીધો છે કે જ્યાં સુધી રૂપાલાને રાજકોટથી બદલવામાં નહીં આવે ત્યાં સુધી જપીને બેસશે નહીં. કેટલીક રાજપૂત મહિલાઓએ તો જોહર કરવાની પણ ચીમકી આપી છે અને આ જોહર પ્રદેશ ભાજપના કાર્યાલય કમલમ બહાર કરવાની ચીમકી આપી છે, જે 7 રાજપૂત મહિલાઓએ જોહરની ચીમકી આપી છે. અમદાવાદ ક્ષત્રિયાણીઓનું જોહર કરવાને મામલે હવે તંત્ર દોડતું થયું છે. પોલીસે 5 ક્ષત્રિયાણીઓની આજે નજરકેદ કરી છે. કોઈ પણને બહાર ન જવા દેવા સૂચના અપાઈ છે. જોહરને લઈ પોલીસની ટીમ સ્થળ પર ફરજમાં ગોઠવાઈ છે. રૂપાલા સામે ક્ષત્રિયોના વિરોધ પર પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રૂપાલાના સમર્થનમાં નિવેદન આપતા જણાવ્યું છે કે પરસોત્તમ રૂપાલાએ 2 વખત માફી માંગી લીધી છે. ક્ષત્રિય સમાજ ક્ષમા આપનારો સમાજ છે. મને વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરશે. Bureau report, Aravalli Samachar, Modasa.
6 April Bharatiya Janata પાર્ટીનો સ્થાપના દિવસ છે, ત્યારે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, સરકારમાં રહેલા મંત્રીઓ સહિત તમામ કાર્યકરો દ્વારા દરેક બૂથ પર શક્તિ કેન્દ્રો પર જઈ ઘર ઘર સંપર્ક અભિયાન કાર્યક્રમો યોજવાના ભાજપ દ્વારા નક્કી કરાયું છે. તે મુજબ આજે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સુરપુર ગામથી મોડાસાના ધારાસભ્ય અને રાજ્ય સરકારના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ગામના દરેક ઘરના ધાબા અથવા તો છત પર ભાજપનો ધ્વજ લગાવી સરકારની યોજનાઓ અને કરેલ વિકાસના કામોની જાણકારી આપીને ભાજપના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમની સાથે ભાજપના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
દરેક બૂથ ઉપર ગામની અંદર કાર્યકર્તા દ્વારા દરેક ઘર ઉપર ઝંડા લગાવવાનું આ એક અભિયાન છે. સાથે સાથે ઘર ઘર સંપર્ક અભિયાન એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા 10 વર્ષની અંદર મોદી સાહેબની સરકારે જે કંઈ કામો કર્યા છે, જે કંઈ લાભાર્થીઓનો લાભ આપ્યા છે, એ પણ એ લોકોને ધ્યાન ઉપર લાવવાનું છે. અને પાર્ટીનું એક લક્ષ્યાંક છે આ વખતે કે અબ કે બાર 400 પાર, એટલે આ વખતે 400થી વધુ સીટો ભારતીય જનતા પાર્ટીને લોકસભાની અંદર મળવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
રાજ્યમાં પ્રવાસીઓની સંખ્યા ઉત્તરોત્તર વધી રહી છે, ત્યારે વિશ્વના પ્રવાસીઓનો વધુ આકર્ષવા માટે રાજ્ય સરકાર દ્વારા દ્વારકા, બેટ દ્વારકા પછી ગુજરાતના જામનગર જિલ્લાના પિરોટન અને અમરેલી જિલ્લાના શિયાળ સવાઈ ટાપુઓને વિકસાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહની આગાહી કરવામાં આવી છે, જે અંતર્ગત 5 દિવસ રાજ્યભરમાં સૂકું વાતાવરણ રહેશે, પરંતુ છઠ્ઠા અને સાતમા દિવસે કેટલાક જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શક્યતાને લઈને અગાઉથી જાણકારી આપવામાં આવી છે. ઉપરાંત તાજેતરમાં રાજ્યનું વાતાવરણ વાદળછાયું અને ગરમીનું પ્રમાણ પણ ઓછું છે. બીજી તરફ નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હવામાન વિભાગ દ્વારા 11 અને 12 એપ્રિલ દરમિયાન વરસાદ અને માવઠાની આગાહી કરવામાં આવી છે, જેને પગલે ખેડૂતોને સાવચેત રહેવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. છેલ્લા 2 દિવસથી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેથી ખેડૂતોના માથે ચિંતાના વાદળ મંડરાયા છે. મહેસાણા જિલ્લામાં ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી 8431 વિદ્યાર્થીઓ આગામી રવિવારે યોજાનારી નેશનલ મીન્સ કમ મેરિટ સ્કોલરશીપની પરીક્ષા આપનાર છે, જેના માટે 10 તાલુકાના 31 કેન્દ્રોમાં પરીક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. આ પરીક્ષામાં પાસ થનાર વિદ્યાર્થીઓને મેરિટ બેઝ ધોરણ 9થી 12 સુધી સ્કોલરશીપનો લાભ મળશે. ઉનાળાની શરૂઆત સાથે જોટાણામાં દળેલા મરચા સાથે હળદરનું વેચાણ શરૂ થઈ ચૂક્યું છે. ચાલુ સાલે મરચાના સારા ઉતારાને કારણે ગત વર્ષની સરખામણીએ ભાવમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. મરચું ગત વર્ષ કરતાં 14%થી 37% સસ્તું થયું છે, જ્યારે હળદર 60% મોંઘી થઈ છે. મરચાના પ્રતિ કિલોના ભાવમાં રૂપિયા 50થી 300 સુધીનો ઘટાડો થયો છે. દેશી, રેશમ પટ્ટી, કાશ્મીરી અને તેજા મરચાના સૌથી વધુ દેશી મરચું ખરીદાઈ રહ્યું છે. તો આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.